ભક્ત શ્રી રત્ન જગ્યામાં દર વર્ષે અષાઢી બીજ ધામધૂમપૂર્વક ઉજવાય છે એમાં નિજા ઉત્સવ પાદુકા ઉત્સવ રાત્રે પાઠ ભજન આવું અને માણસોને પ્રસાદી ભક્તજનો આવેલા હોય એને બધાને પ્રસાદી આવું ધામધૂમ્રકપૂર્વક આયોજન કરવામાં આવે છે અષાઢી બીજનું ત્યાર પછી જગ્યામાં જન્માષ્ટમી આખો શ્રાવણમાં શિવમય ઉજવવામાં આવે છે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે નવરાત્રિમાં નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે દિવાળીએ અન્કુટ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભવનાથ મહાશિવરાત્રીના મેળામાં જબરજસ્ત મોટા પાયે અનછત્ર ખોલવામાં આવે છે આવી સેવાટી પ્રવૃત્તિ ભક્ત શ્રી રત્ન પર જગ્યા તરફથી કરવામાં આવે છે એમાં દરેક ભક્તજનોને વધારવા અને આ ધર્મ કાર્યમાં સહભાગી થવા જગ્યાવતી આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ જય શ્રી રામ જય રામદેવ બોલો ભક્ત શ્રી રત્ના બાપાની જે શ્રી ભક્ત શ્રી ગોકળદાસ બાપાની જે શ્રી ભક્ત શ્રી કૃષ્ણદાસ બાપાની જે આ ધોરાજી ગામે ભક્ત શ્રી રત્ન બાપાની જગ્યા છે રત્ના બાપા સંત થઈ ગયા એને દોઢસો વરસ થયા છે દોઢસો વર્ષથી આ જગ્યા ચાલી જગ્યાનું વિગત કાર્ય બધા ચાલુ છે બધાએ બાર મહિનાના પ્રસંગ ઉજવાય છે શિવરાત્રી ઉજવાય ભવનાથમાં આઠ દિવસ દસ દિવસ અંછેતર ચોવીસ કલાક અંછેતર અમારું ચાલુ હોય દસ દિવસ ત્યાર પછી જન્માષ્ટમી ત્યાર પછી અષાઢી બીજ હોય અષાઢી બીજે બહુ જબરજસ્ત માણસો અમારી અહીંયા પ્રસાદ લે છે આખો દિવસ સવારથી સાંજ સુધી પ્રસાદ વિતરણ ચાલુ હોય અને રાતે પાઠ ભજન ચાલુ હોય આખી રાતે પ્રસાદી ચાલુ હોય ત્યાર પછી શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં કૃષ્ણ જન્મ બહુ ધામધૂમપૂર્વક અમારી જગ્યાએ ઉજવાય છે બારે મહિનામાં ભાદરવા મહિનામાં નેજા પૂજનનો ઉત્સવ થાય છે બારે મહિનામાં સતત અમારી જગ્યાએ આવા સરસ કાર્યના આવા સરસ પ્રસંગો ઉજવાયા કરે છે અને બહુ જાજી સંખ્યામાં અમારી અહીંયા માણસો પસારએ છે અને સાથ બધાનો સાથ સહકાર છે કાર્યકરનો એનાથી અમારું આવું સરસ ભગીરથ કાર્ય ચાલે છે એ લોકોનો સાથ સહકાર જેડીસી ન્યૂઝ સાથી વિપુલ ધામેજા ધોરાજી